શાંતિ.
શું નામ છે તમારું?
મારું નામ કિશોરભાઈ રણછોડભાઈ જાદવ.
કિશોરભાઈ, શું બનાવ બન્યો છે?
આ મારી મિસિસ છે મીનાબેન કિશોરભાઈ જાદવ. અને આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ, અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું. અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. મેં કીધું એવું કેવી રીતે?
એટલે કઈ રીતે ફ્લેટ તમે લીધો હતો?
ઓપ્શનમાં.
ઓપ્શનમાં ફ્લેટ અમે લીધો હતો.
શાંતિ
કેટલા રૂપિયામાં લીધો હતો?
અમે લીધો તો અત્યારે 70-71 લાખમાં, 70 લાખ, 25 લાખ રૂપિયા રોકડા ભરેલા અમે.
તો અત્યારે કેટલા રૂપિયા ભર્યા તમે? તો 25 લાખ ભર્યા, શું કહે છે?
અને આરઆઈના બધા એનું બધું તો એ ના પાડે છે, ફોરફિટ થઈ ગયા, નથી દેવા પૈસા. મને કોઈ જાતની નોટિસ આવી નથી.
અહીંયા કોને મળ્યા, શું જવાબ આપે છે?
પંકજભાઈ છે, પંકજભાઈને મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે, હિતેનભાઈ, હિતેન ટીલવા, એ કરતો વધારે, પણ તે દિવસે જ એ ગુજરી ગયો છે.
હિતેન ટીલવા.
તો હવે માંગ શું છે તમારી?
અને બીજું અમારી માંગ એ જ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત.
આજ તમે કઈ રીતે વિરોધ કરવાના છો?
વ્યાજ અમને તો કાંઈક
વિરોધ કઈ રીતે કરવાના છો?
વિરોધ કઈ રીતે કરવાનો?
વ્યાજ અમને અમારા પૈસા પાછા મળી જાય એ જ. હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો ને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી, અમારે શું કરવું? 25 લાખ રૂપિયા અમે થોડા જ કંઈ જુગારમાં બેઠા હતા તે અમે વયા જાય.
ઓકે. બેન, શું નામ છે તમારું?
મારું નામ મીનાબેન કિશોરભાઈ જાદવ.
બેન, શું બનાવ બન્યો તમારા હારે?
અમારી સાથે ફ્રોડ થયું છે PNBમાં.
કઈ રીતે ફ્રોડ કર્યું?
અમે ઓપ્શનમાં બેઠા હતા ફ્લેટ લેવા માટે.
હા, ક્યાં ફ્લેટ લીધો તો, કેટલા રૂપિયામાં લીધો તો, શું બન્યું બેન?
આકાશવાણી ચોકમાં 71 લાખમાં.
તો શું થયું હવે?
હવે એમાં અમે 25 લાખ ભર્યા છે, પણ એ લોકો કહે કે હવે તમારું આ ફોરફીટમાં આવી ગયો એટલે હવે તમને પૈસા પાછા નહીં મળે.
કેટલા રૂપિયા ભર્યા છે?
અમે 25 લાખ ભર્યા છે.
તો હવે હું જવાબ શું દેવામાં આવે છે?
એ લોકો ના પાડે છે કે ફોરફીટ થઈ ગયો તમારો.
ફોરફીટ થઈ જવાનું કારણ શું બેન?
હા, અમને તો કાંઈ નોટિસ કે એવું કંઈ આવ્યું નથી.
તો અહીંથી જવાબ શું આપવામાં આવે છે બેન? રજૂઆત કઈ રીતે તમે?
હા, અમે રજૂઆત કરી હતી, પણ એ લોકો એમ કે કે તમારા પૈસા હવે તમને પાછા નહીં મળે, ફોરફીટ થઈ ગયું છે.
બેન, શું તમારી માંગણી શું છે?
અમને અમારા રૂપિયા વ્યાજ સહિત પાછા મળે.